નમસ્કાર ખેડૂત મિત્રો, હું નિર્મલ પટેલ વિજાપુર એફપીઓ વતી આપ સૌનું ફરીથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે કાબુલી ચણાની ખેતી પદ્ધતિ અને તેમાં પાક સંરક્ષણ ભાગ 2 વિડીયો વિશે અથવા તો એના વિશેની વાતો કરીશું. આપણે આપણા ભાગ એકમાં જોયું હતું કે કાબુલી ચણાની વાવણી જમીનની તૈયારીથી લઈને એના નિંદામણ નાશકો અથવા તો વાવણી સુધીની માહિતી જે અલગ અલગ હતી એ આપણા ભાગ એકમાં આપણે જોઈ હતી. ત્યારબાદ વાવણી પછી આપણે હવે ભાગ બેમાં આપણે વાવણી પછી શું શું માવજત કરવી કે જેથી લઈને આપણે કાબુલી ચણાનું પાક ઉત્પાદન વધારે ને વધારે મેળવી શકીએ અને આપણે આવકમાં વધારો કરી શકીએ. તો આપણે વધારે સમય નહીં બગાડીએ અને સીધા જ પોઈન્ટ ટુ પોઈન્ટ ચાલુ કરીશું કે કાબુલી ચણાની ખેતી પદ્ધતિ ભાગ 2 પાક સંરક્ષણ, જેમાં આપણો મુખ્ય વિષય છે કે હવે પાક સંરક્ષણ કરીને એમાંથી આપણે ઉત્પાદન વધારે કેમ મેળવવું. જેમાંનો સૌથી પહેલો ટોપિક છે કે આંતરખેડ, એટલે કે વાવણી પછી અંદાજે 20 થી 25 દિવસે આપણે આંતરખેડ કરવાની રહેશે હળવી, કે જેથી નકામા ઉગેલા નિંદામણોનો એમાં નાશ થઈ જાય. તો અહીંયા આપણે હું ભલામણ કરીશ કે 20 થી 25 દિવસે એક હળવી આંતરખેડ કરવાની રહેશે કે જેમાંથી આપણને એના નિંદામણ નાશકો જે છે એ ખતમ થઈ જાય. ચણામાં ખાસ વાત કરું કે આપણે જેમ મગફળીમાં કે બટાકામાં નિંદામણ નાશકો દવા અસરકારક રિઝલ્ટ આપે છે, એવી હાલ હજુ સુધી ચણામાં એવી કોઈ પ્રોપર દવાની ભલામણ કરવામાં નથી આવતી. જેથી અહીંયા આપણે ખાસ કાળજી લેવી પડશે કે વધના નિંદામણો આપણા ખેતરમાં ઉગે નહીં. ત્યારબાદ વાત કરું પિયતની, તો પિયતમાં ઘણા બધા ખેડૂતોમાં મતભેદ છે, 30 દિવસે, 35 દિવસે, પણ એકચ્યુઅલ જોવા જઈએ તો આપણે ચણાને જે એક બે ફૂલ આવે છે ચણાની ડાળીઓ ઉપર, જ્યારે તમને ફૂલ દેખાવાની શરૂઆત થાય, જે લગભગ અંદાજે 35 થી 40 દિવસે થતી હોય છે. એટલે કે આપણે પ્રથમ પિયત આપવાનું થશે 35 થી 40 દિવસે. જે ખાસ ધ્યાન રાખવાનું કે ચણાની ડાળીઓ ઉપર 1 થી 2 ફૂલ દેખાય, ડાળીઓ ઉપર ફૂલ દેખાય ત્યારબાદ પિયત આપવું. અને બીજું પિયત જો જરૂર પડે તો અંદાજે 70 થી 80 દિવસે પડશે, જ્યારે આપણા પોપટા સંપૂર્ણપણે ભરાઈ જાય, જ્યારે ચણાનો બેસાડ બેસી ગયો હોય અને પોપટા ભરાઈ જાય, એટલે 70 થી 80 દિવસે બીજું પિયત આપવાનું થશે. પિયતમાં ખાસ દવાઓની વાત કરું તો આપણે જોઈએ કે ફૂગનાશક જો આપણને આવતા હોય, કોઈ છોડ જતા હોય કે તાંબા જેવા કલરના પાન થતા હોય, તો તમે પ્રથમ પિયતમાં કોઈ નોર્મલી 10 કે 15 કિલો યુરિયા ખાતર સાથે કાર્બાડિઝમ અને મેન્કોઝેબ જે અલગ અલગ બ્રાન્ડથી બજારમાં અવેલેબલ હોય છે, જેમ કે સાપ પાવડર છે, એક છે આપણી જોડે ધાનુકા કંપનીનો સિક્સર પાવડર છે, તો આ બધા પાવડરો નોર્મલી 10-15 કિલો કોઈ પણ ખાતર સાથે ભેળવીને તમે પિયત પહેલા આપીને પિયત કરી શકો છો, અથવા તો એનો સ્પ્રે પણ કરી શકાય, જે આપણે પાછળથી સમજીશું. આ ઉપરાંત પિયતમાં જો ખાતરની ભલામણ કરું તો પિયત આપ્યા પહેલા હ્યુમિક પણ એક તત્વ છે જે આપણે આપી શકીએ. એટલે કે પ્રથમ પિયતમાં જો તમે હ્યુમિક આપશો તો એ પણ આપણા માટે સારું છે, કે જેથી લઈને ચણાના મૂળ તંતુનો વિકાસ થાય અને એના ગ્રોથ સારો થાય. ત્યારબાદ ફૂગનાશકમાં વાત કરીએ તો ફૂગમાં મુખ્યત્વે બે પ્રકારની ફૂગ ચણામાં આવશે. એક તો મૂળનો કોવારો, જેથી લઈને છોડ જતા રહેશે, અને બીજું એના લક્ષણોમાં જોવા જઈએ તો ઉપર આપણને તાંબા જેવા કલરના પાન જોવા મળશે. જો તાંબા જેવા કલરના પાન જોવા મળતા હોય આપણને, તો એમાં આપણે આપીશું બ્લુ કોપર. તાંબા જેવા પાન થાય તો ખાસ કરીને બ્લુ કોપરની ભલામણ કરવામાં આવે છે, કે જે પણ બજારમાં અલગ અલગ બ્રાન્ડમાં અવેલેબલ હોય છે. જેમ કે અહીંયા આપણી જોડે એક છે, જસ્ટ આ હું કોઈ કંપનીની જાહેરાત નથી કરતો, તમને બધાને ઇઝીલી ખ્યાલ આવે એટલા માટે આપણે જેમ કે ક્રિસ્ટલ કંપનીનું બ્લુ કોપર આવે છે, તો આ પણ પ્રતિ પંપ 50 ગ્રામ લેખે આપણે એને ટુવા આપી શકીએ અથવા તો સ્પ્રે કરી શકીએ. ત્યારબાદ જો મૂળનો કોવારો તમને લાગતો હોય તો મૂળના કોવારા માટે આપણે જોઈશું કે એમાં તમે કાર્બાડિઝમ એન્ડ મેન્કોઝેબ, જે મેં અગાઉ વાત કરી કે જેની અલગ અલગ બ્રાન્ડ હોય છે. એક તો સાપ પાવડર આવે છે, બીજો એક વાત કરીએ ધાનુકા કંપનીનો સિક્સર પાવડર આવે છે, એમ અલગ અલગ કંપનીના અવેલેબલ હોય છે. મુખ્યત્વે એનું કન્ટેન્ટ છે કાર્બાડિઝમ અને પ્લસ મેન્કોઝેબ. તો આ કન્ટેન્ટ આપણે એમાં હાલવાનું છે. ટકાવારી પણ હું તમને કહું કે કાર્બાડિઝમ 12% આવતું હોય છે અને મેન્કોઝેબ એમાં 63% રહેતું હોય છે. ત્યારબાદ બીજો ડોઝ છે એ આપણે લઈશું ટેબિકોનાઝોલ. અહીંયા આપણે પહેલો સ્પ્રે આપવાનો રહેશે 30 થી 40 દિવસે, અને બીજો ડોઝ જ્યારે આવશે આપણે ફૂગનાશકમાં જો ફૂગ વધારે જણાય તો એમાં આપણે ટેબિકોનાઝોલ 10% અને સલ્ફર જે મિક્સ આવતું હોય છે, ટેબિકોનાઝોલ 10% પ્લસ સલ્ફર, સલ્ફર છે આપણે એમાં 63% WG મોડમાં આવશે, એટલે કે મમરી જેવું હશે, એને આપણે વગાડીને ફૂગનાશકમાં બીજા સ્પ્રેમાં એનો ઉપયોગ કરીશું, જેથી આપણા પાકને સલ્ફરનું પ્રમાણ પણ મળી રહે અને એક ફૂગનાશક પણ થઈ જશે. ત્યારબાદ જોઈએ તો આપણે કીટકો, એટલે કે ચણામાં મુખ્યત્વે અથવા તો કાબુલી ચણામાં મુખ્યત્વે આપણને લીલી ઈયળ જોવા મળશે, કે જે આપણા પોપટા ખાઈ જાય છે, જેને આપણે લીલી ઈયળ કહીએ છીએ. લીલી ઈયળ માટે આપણે બે કન્ટેન્ટની ભલામણ છે. એક છે એમાબેક્ટિન બેન્ઝોએટ 5%, એમાબેક્ટિન બેન્ઝોએટ 5% એસજી, કે જે બજારમાં અલગ અલગ બ્રાન્ડથી મળે છે, અથવા તો એના ઓપ્શનમાં તમે વાપરી શકો છો. સેમ એમાબેક્ટિન 1.9 EC આવશે. 1.9 EC એટલે કે લિક્વિડ ફોર્મમાં આવે છે આ, અને એસજી એટલે કે મમરી જેવું આવશે, જેને આપણે વગાડીને આપવાનું રહેતું હોય છે. એનું એક સિમ્પલ ઉદાહરણ આપું તો અલગ અલગ બ્રાન્ડના આવતા હોય છે. જેમ કે આપણે વાત કરીશું, યુનિવિયા કંપનીનું વોલ્ગા કરીને આવે છે, જેની અંદર એમાબેક્ટિન 5% એસજી આવશે, જે ઈયર માટે ઉત્તમ કહી શકાય. ધાનુકા કંપનીનું એક છે આપણી જોડે EM1. તો આવા અલગ અલગ એમાં આપણે બ્રાન્ડની કોઈ પણ કંપનીની દવા હોય તો એ આપણે ઈયર માટે વાપરી શકીએ છીએ. એ પણ જ્યારે આપણે ફૂગનો સ્પ્રે આલતા હોય તો એની સાથે લીલી ઈયરની દવા પણ એમાં આપણે આપી દઈશું. ત્યારબાદ વાત કરીએ કે વિકાસ માટે, તો વિકાસ માટે પણ અલગ અલગ આવતા હોય છે. જેમ કે સૌથી ઉત્તમ એમાં આપણે છે નેનો યુરિયા, નેનો ડીએપી, કે જે અત્યારે રાજ્ય સરકારની સબસિડીમાં આપણને 50%માં મળે છે, પ્લસ નેનો ડીએપી છે કે જે લિક્વિડ ફોર્મમાં આવે છે. આ ઉપરાંત બીજી કેટલીક વસ્તુઓ છે, ઇફકો કંપનીનું સાગરિકા આવે છે, તો એ પણ આપણે એમાં વિકાસ તરીકે આ બધાની સાથે મિક્સ કરી શકીએ. આ ઉપરાંત બીજી વાત કરું તો જેમ કે અલગ પ્રાઇવેટ કંપનીના જે છે કે વેસ્ટર્ન કંપનીનું આપણે એક ઉત્તમ આવે છે યીલ્ડ બુસ્ટ કરીને, કે જે આપણા પાકના ચણાના પોપટા કે ફૂલ વધારે બેસાડવામાં મદદરૂપ થતું હોય છે. આ ઉપરાંત બીજું છે કૃષિ બલમનું એક આવશે આપણને, કે જે એ પણ એક ઉત્તમ પેલું એ છે કે જેથી આપણો પાક વધારે ઉત્પાદન આપણે મેળવી શકીએ. તો વિકાસ માટે આપણે જોયું કે બલમ પણ આવશે અથવા તો યીલ્ડ બુસ્ટ આપણે વેસ્ટર્ન કંપનીનું આવે છે, એનો ઉપયોગ કરી શકીએ. આ બધાના સ્પ્રે મિત્રો આપણે એમાં કમ્બાઈન કરવાના રહેશે કે 30 થી 40 દિવસે ફૂગનાશકમાં સાપ કે સિક્સર પાવડર સાથે ઈયરની દવા એમાબેક્ટિન 5% બેન્ઝોએટ, એની સાથે બલમ કે યીલ્ડ બુસ્ટ જેવા જે પણ પીજીઆર તમારી નજીકની દુકાનમાં જે પણ જે સારા ગ્રોથ માટેના પ્લાન્ટ બુસ્ટર હોય તો એને તમે સાથે મિક્સ કરીને વાપરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોયું કે કાબુલી ચણાની ખેતી પદ્ધતિ ભાગ 2, જેમાં મુખ્યત્વે ટોપિક હતો પાક સંરક્ષણનો, કે આપણા પાકને કેવી રીતે સંરક્ષણ કરવું. તો જેમાં આંતરખેડ, પિયત, ફૂગ, કીટકનાશક અને વિકાસ જેવી આપણે વાતો કરી. તો મિત્રો, આશા રાખીએ કે આપને આ વિડીયો ઉપયોગી બને અને આનો સહારો લઈને આપ આપનું ઉત્પાદન વધારી શકો અને આપણી આવકમાં વધારો થાય એવી આશા સાથે હું નિર્મલ પટેલ આપ સૌનો આભાર માનું છું. Thank you.